નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં થયેલી વિદ્યાર્થીની હત્યાને લઈને શાળામાં ભણતા તમામ વિદ્યાર્થીઓના વાલીઓ પોતાના બાળકોના શિક્ષણને લઈને ચિંતામાં મુકાઈ ગયા છે. જેથી ડીઈઓ દ્વારા આ સ્કૂલ ખાતે ચાર અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે, જે શાળામાં સંચાલન દરમિયાન શાળામાં હાજર રહીને શૈક્ષણિક અને વહીવટી કામગીરી પર નજર રાખશે અને જે વાલીઓ સ્કૂલમાંથી પ્રવેશ નીકાળીને અન્ય સ્કૂલમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા હશે તેમને આ ટીમ દ્વારા મદદ કરવામાં આવશે. જેને લઈને આજે વહેલી સવારથી આ શાળામાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓ પોતાના બાળકોના સ્કૂલ લીવીંગ સર્ટિફિકેટ કઢાવવા માટે શાળા ખાતે આવ્યા હતા. આ કામગીરીને લઈને ડીઈઓનો સ્ટાફ અહીં ઉપસ્થિત હતો અને વાલીઓને આ શાળામાં પોતાના બાળકોની જે પણ ફી ભરેલી હોય તેણે પાછી આપવા માટે ડીઈઓ કચેરીના અહીં નિમણૂક કરેલા અધિકારીઓ દ્વારા દાવાઓ કરવામાં આવ્યા હતા, તેમજ વાલીઓને યોગ્ય માહિતી આપવામાં આવી હતી. ત્યારે P R twenty four crime alert ન્યૂઝનો સવાલ છે કે નયન સતાણીના મર્ડરને હવે ઘણા દિવસો થઈ ગયા છે, તો શું તેમના પરિવારોને ન્યાય મળશે કે કેમ, અને વિદ્યાર્થીઓની ભરેલી ફી પાછી આપવાનો જે દાવો કરવામાં આવી રહ્યો છે તે પાછી મળશે કે કેમ તે જોવું રહ્યું. જય હિન્દ, જય ભારત.
On my body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.